એક સંત કહે કે ના ના, ભગવાન આંખ બંધ કરે છે, મને કંઈક બીજું જ કારણ દેખાય છે. શું? ભગવાનની આંખની અંદર સૂર્ય અને ચંદ્ર વસે છે. યોગ શાસ્ત્રની દ્રષ્ટિએ જો આપણી આંખ છે ને, એની અંદર સૂર્ય અને ચંદ્રની સ્થિતિ છે, એ રહે છે, એટલે જ આપણે જોઈ શકીએ છીએ. એ પ્રકાશના દેવતા છે. સૂર્ય આત્મા જગતસ્તસ્તુખશ્ચ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષો. આ જગતને પ્રકાશ કોણ આપે છે? સૂર્ય અને ચંદ્ર. પણ આંખમાંથી જ્યારે સૂર્ય અને ચંદ્ર જતા રહે એટલે આંખની જે રોશની છે ને એ છીનવાઈ જાય. ભગવાને જગતને બતાવ્યું એ કે આ આંખની અંદર સૂર્ય ચંદ્ર વસે છે. એ સૂર્ય ચંદ્રએ આ નક્કી કરી લીધું કે આ પૂતના છે ને ભગવાનને મારવાના ઈરાદાથી આવી છે, પણ થવાનું છે શું? મારવા આવી કૃષ્ણને, પણ મરવાની છે એ પોતે. હવે જીવ જ્યારે મરે એટલે કે મૃત્યુ થાય ને જીવનું, તો ગરુડ પુરાણની અંદર પણ લખેલું છે અને યોગ વાસિષ્ઠની અંદર પણ લખેલું છે કે આપણી ગતિ છે ને, એટલે કે આપણા આત્માની ગતિ, શરીરના તો સંસ્કાર થઈ જાય, શરીર તો આયા જ પડ્યું રહે, પણ જે આત્મતત્વ છે પછી જે ગતિ કરે ને એ આત્મા છે એ કાં તો સૂર્ય માર્ગે જાય છે અને કાં ચંદ્ર માર્ગે જાય છે. આત્માને મૃત્યુ પછી ગતિ કરવાના બે માર્ગ છે, એક સૂર્ય માર્ગ છે, એક ચંદ્ર માર્ગ છે. ભગવાનની આંખની અંદર વસતા સૂર્ય અને ચંદ્રએ નક્કી કર્યું, આ કૃષ્ણને તો શું મારી શકવાની હતી, એ પોતે મરવાની છે આજે ભગવાનના હાથથી. અને મરશે એટલે એનો આત્મા છે એ કાં તો સૂર્ય માર્ગે ગતિ કરશે અને કાં ચંદ્ર માર્ગે ગતિ કરશે. ભગવાનની આંખની અંદર રહેલા સૂર્ય ચંદ્રએ નક્કી કર્યું, જે જીવ અમારા ભગવાનને કોઈ શ્રમ આપવા માટે આવે, કષ્ટ આપવા માટે આવે, મારવા માટે આવે, તો એવા જીવાત્માને ન તો અમે સૂર્ય માર્ગે ગતિ આપીએ, ન તો અમે એને ચંદ્ર માર્ગે ગતિ આપીએ. પરિણામે ભગવાને આંખને બંધ કરી દીધી.